ભુજ નગરપાલિકાની બેદરકારીને કારણે ગૌસેવકોમાં ફરી એકવાર રોષ જોવા મળ્યો છે. અગાઉ આ જ મામલે ભુજ નગરપાલિકામાં તત્કાલીન પ્રમુખને લાફો ઝીકવાની ઘટના બનતા સમગ્ર શહેરમાં આ ઘટનાએ ભારે ચકચાર સર્જી હતી. ત્યારે ભુજના દાદુપીર રોડ પર ગટરના ખાડામાં ગાય પડી જતા તેનું મોત થયું હતું, જેને લઈને ફરી એકવાર ગૌસેવકોમાં રોષ ફેલાયો છે. આમ તો આ ઘટના ગઈકાલે બની હતી અને જેને લઈને ગૌરક્ષકો ભુજ નગરપાલિકામાં રાત્રે પહોંચ્યા હતા અને મૃત પશુ નગરપાલિકાના ગેટ સમક્ષ મૂકી રામધૂન બોલાવી પોતાનો વિરોધ ઠાલવ્યો હતો. જોકે તંત્ર તરફથી કોઈ યોગ્ય પ્રતિસાદ ન મળતા આજે ફરી સવારે ગૌસેવકો નગરપાલિકા કચેરી પહોંચ્યા હતા અને નગરપાલિકાના મુખ્ય પ્રવેશદ્વાર પાસે જ મૃત ગૌવંશને ફેંકી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. ગૌસેવકોએ રામધૂન બોલાવી હતી, સાથે સાથે ભુજ નગરપાલિકાની બેદરકારીને કારણે અવારનવાર થતા ગૌવંશના મૃત્યુને લઈને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. ઘટનાને પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત નગરપાલિકા કચેરીમાં ખડકી દેવામાં આવ્યો હતો. સાથે સાથે નગરપાલિકા કચેરીમાં કામકાજથી આવતા લોકો તથા કર્મચારીઓને નગરપાલિકા કચેરીમાં પ્રવેશ માટે મુશ્કેલી સર્જાઈ હતી. જોકે ગૌસેવકોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી તેમને યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી તેઓ વિરોધ ચાલુ રાખશે. આ પહેલીવાર નથી, અગાઉ પણ ગૌસેવકોએ ભુજ નગરપાલિકામાં ભારે અફરાતફરી સર્જી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આવો જાણીએ ગૌસેવક રાજા ભરવાડે શું કહ્યું.
નાજાભાઈ ભરવાડ, એક ગૌસેવક તરીકે મારો પરિચય આપું છું. જ્યારે ભુજ નગરપાલિકાની બેદરકારીના કારણે છેલ્લા એક વર્ષની અંદર 7થી 8 ગૌવંશના મૃત્યુ નીપજ્યા છે, ત્યારે છેલ્લા આ એક મહિનાની અંદર જ ક્યાંક ને ક્યાંક ગટરની ચેમ્બરના ઢાંકણા ખુલ્લા હોય, ક્યાંક ખુલ્લી ગટરોના કારણે, તો એના કારણે અનેક ગૌવંશના મૃત્યુ થયા. છેલ્લા આ એક મહિનાની અંદર જ આ બે બીજી ગાય માતાનું મૃત્યુ થયું છે. તો દરેક ગૌભક્તોમાં રોષ દેખાય છે અને કાલે રાત્રે જ જ્યારે ગૌભક્તોને ખબર પડી તો તાત્કાલિક એના ગાય માતાના દેહને બહાર કાઢી અને નગરપાલિકાની આગળ લાવી ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને તાત્કાલિક નગરપાલિકાને અમે સૂચન કરીએ છીએ કે નગરપાલિકા તાત્કાલિક આવી જે ખુલ્લી ચેમ્બરો, ગટરો એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જેની બેદરકારી હોય એના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે. આની પહેલા પણ અનેક ઘટનાઓ બની છે, તો નગરપાલિકાની કેમ આંખ ઉઘડતી નથી? વારંવાર કેમ આવી ગાય માતાને, નિર્દોષ ગાય માતાને, અબોલ જીવોના હત્યા કરવામાં આવે છે, તો એના ઉપર કેમ નગરપાલિકા કઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? તો દરેક ગૌભક્તોમાં રોષ દેખાય છે, પણ છતાં પણ દરેક ગૌભક્ત ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. રામધૂન આખી રાત બોલાવી અને ગાય માતાના આત્માને શાંતિ મળે માટે પ્રાર્થના પણ કરવામાં આવી છે અને ગાંધી ચિંધ્યા માર્ગે જ આંદોલન ચાલુ રહેશે. જ્યાં સુધી આના ઉપર કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી દરેક ગૌભક્ત આંદોલન ચાલુ જ રાખશે.
ગૌસેવકો વિરોધ પ્રદર્શન કર્યા બાદ નગરપાલિકાના જવાબદારોને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જે બાદ પોલીસ, નગરપાલિકા તંત્ર તથા ગૌસેવકો વચ્ચે થયેલી ચર્ચા બાદ બે જવાબદાર અજાણ્યા વ્યક્તિ સામે એફઆઈઆર નોંધી આગળની તપાસ કરવામાં આવશે. એફઆઈઆર નોંધ્યા બાદ ગૌસેવકો દ્વારા મૃત ગૌવંશ ઉઠાવવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. જોકે ચીફ ઓફિસરે કહ્યું હતું કે જે બે જવાબદાર હશે તેની સામે યોગ્ય પગલાં ભરવામાં આવશે.
ગઈકાલે રાતે દાદુપીર રોડ ઉપર ગાયની ગટરની ચેમ્બરમાં પડવાની ઘટના બાબતે સમાચાર મળતા નગરપાલિકાના કર્મચારીઓ ત્યાં પહોંચી ગયેલા હતા. ગૌરક્ષકો પણ એ સમયે ત્યાં હાજર હતા. જે ચેમ્બરમાં ગૌમાતા પડી ગયા હતા તે ચેમ્બરનું ઢાંકણું ત્યાં સ્થળ ઉપર ઉપલબ્ધ હતું. કોઈ અજાણ્યા ઈસમ દ્વારા આ ઢાંકણું ત્યાં ખોલવામાં આવેલું હતું તેવું પ્રાથમિક ધોરણે જણાય છે. અને ગાય પણ કોની છે, કોની માલિકીની ગાય છોડવામાં આવેલી છે ગેરકાયદેસર રીતે, તે પણ અત્યાર સુધી જાણવા મળેલું નથી. આ બાબતે જે ગૌરક્ષકોએ અત્યારે રજૂઆત કરી અમારા સમક્ષ, તો જવાબદાર સામે એફઆઈઆર કરવા માટે અને કાયદેસરના પગલાં લેવા માટેની રજૂઆત કરી. તે અન્વયે નગરપાલિકા દ્વારા જે સમયે ગાયને ગેરકાયદેસર રીતે રસ્તા ઉપર છોડી મૂકી હતી તેવા અજાણ્યા ઈસમ દ્વારા ઉપર અને જેણે પણ નગરપાલિકાનું ડ્રેનેજનું ચેમ્બર ખુલ્લું રાખ્યું હતું તેના ઉપર ધોરણસરની એફઆઈઆર કરવા માટેની આયોજન કરેલું છે. આજ રોજ એફઆઈઆર કરવામાં આવશે. લાફો મારી દેવા તો એ કોઈ નિંદનીય ઘટના છે. એમાં પ્રમુખનો કોઈ પોતાનો કોઈ એવો બેદરકાર કે એવું કંઈ આવતું નથી. ઘણા ઈસમો પોતાની ગાય ખુલ્લામાં છોડી મૂકે છે, જવાબદારી તેમની પણ છે. સરકારશ્રી દ્વારા નિયમ મુજબના કાયદાઓ બનાવવામાં આવેલા છે, નિયમો બનાવવામાં આવેલા છે ગાયોને નગરપાલિકા વિસ્તારમાં રાખવા બાબતે, તેના રજિસ્ટ્રેશન બાબતે. તે બાબતે નગરપાલિકા દ્વારા વારંવાર જાહેરાત કરવામાં આવેલી છે, નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવેલી છે અને રખડતી ગાયો પકડવાની કામગીરી તથા ગૌશાળાએ મોકલી આપવાની કામગીરી નગરપાલિકા અવારનવાર કરતી હોય છે. નગરપાલિકા પોતાની જે કામગીરી છે ફરજ એ નિષ્ઠાપૂર્વક બજાવે છે, તેમ છતાં આવા અકસ્માતો બને છે. પણ જે કંઈ બી જે કોઈ જવાબદાર હશે તેના સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.